હેલો મિત્રો, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. અત્યારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે. આપણી બોટમાં અત્યારે ભજન ચાલુ થઈ ગયા છે. સવાર સવારમાં ભજન. આપણે આવી ગયા ચા પીવા. જો મસ્ત મજાની રોટલી પકાઈ છે. ચા વા પીને થોડી કસરત કરી લઈએ, ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો.
A few moments later.
કસરત આપણે કરી લીધી. આપણે એનું પ્રોટીન લઈ લઈએ, પ્રોટીનેક્સ. આ શિયાળામાં આપણે ખજૂર પાક લઈ આવ્યા છે ઘરેથી. તમારે ખાવો હોય તો કોમેન્ટ કરી દેજો. આ શિયાળો આવી ગયો એટલે આપણે ખજૂર તો ભેગો લઈ આવવાનો છે. આ તમારે ખાવો હોય તો કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાનો ખજૂર પાક. અત્યારે આપણે નાસ્તામાં બનાવવા માટે મલબારી બાંગડી કરી છે. આ મલબારી બાંગડી અમારે નાસ્તામાં બનાવવાની છે હમણાં બાફણ. આ મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને સુરત દાદા એકલા ઉગી ગયા છે. આ સવાર સવારમાં ભજન જો ચાલુ છે. બાફણ બનાવવા માટે લીલી ડુંગળી મુરાઈ ગઈ છે, ટમેટા, ડુંગળી ને લીલા મરચાં બનાવવાનું છે. તો લીલા મરચાં વાટી નાખ્યા છે. બાંગડીનું બાફણ લીલા મરચાં બનાવવાનું છે આપણે. આપણું શાકાઈ મુરાઈ ગયું છે. આ બાફણ બનાવીની વાત જોવાની.
A few moments later. Two.
આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે, બાંગડીનું બાફણ. આપણે પેલા નાસ્તો કરી લઈએ. આપણો ઓલ ટાઈમ થઈ ગયો છે, દસ વાગી ગયા છે. આપણે ઓલ બોલ ઉપાડીને જઈએ. હું માસ્ટર હું બી ચાલે વિડીયોમાં બની રહેજો. મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા ઘણા બધા વિડીયો તમને જોવા મળે. આડિયા ફાઇનલ આપણે ઓલો ઉપાડી લીધો છે. લેગરો એવી બગી બગાડ કરા છે. આ જે જબલો એવી છે. આ માલને વીસી નાખીએ અમે. આ આપણો માલ બાલ વિસાઈ ગયો છે. માલ બાલ વીસીને બપોરના જમવામાં બનાવવા માટે ઢુમા કાઢ્યા છે. આ મારે બપોરના જમવામાં બનાવવાના છે ઢુમા.
આપણે જ્યાં હોલ મુકાવવાનો હતો ત્યાં આપણે પૂગી ગયા છે ને આપણે હોલ મુકાવી દઈએ પહેલાં, પછી આપણે પૂંછડું બદલાવાનું છે એક ઓજામાં અને ચેન બાંધવાની છે, એ બાંધી દઈએ હોલ મુકાવીને. ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો. આપણે આજે બસો ચારસોમાં પૂંછડું લગાડવાનું છે મસાલા. આ સાદું પૂંછડું કાઢીને મસાલા ફિટ કરવાનું છે. આ મસાલા પૂંછડું છે, અહીંયા કણ ફોલીને બીજું પૂંછડું લગાડવાનું છે. આપણે પેલા લગાડી દઈએ. જો આ રીતના અમારે પૂંછડું બદલાવાનું હોય છે દરિયામાં. પૂંછડાના કણ ફોલી અને બોડીના કણ ફોલીને સામું સામું લગાડવાનું આવે છે. જો આગલા કણ ઓછા હોય ને પાછલા કણ વધારે હોય ને તે પ્રમાણે હિસાબ કરીને અહવાળ મૂકવાનો હોય છે. આમ તો ઘણા બધા પૂંછડા હોય છે, જેમ કે મસાલા પૂંછડું હોય છે, ગોળ પૂંછડું હોય છે, પછી ઘાટું પાખું પૂંછડું હોય છે, એને રાધેકૃષ્ણ પૂંછડું પણ કહેવામાં આવે છે ઘાટા પાખા પૂંછડાને. બધે અલગ અલગ માલ માલ પ્રમાણે ઓજા બદલાવાના આવે છે અને પૂંછડા બદલાવાના આવે છે. અત્યારે તો આપણે બગી બગા માટે મસાલા પૂંછડું ફિટ કરીએ છીએ અમે બસો ચારસોના ઓજામાં. ઉપર બે ત્રણ જણા ચેન છોડવા ગયા છે. આપણે હવે આ પૂંછડું લગાડીને ચેન બાંધવું. આ જો ભાઈ લોગ, આમાં હવે અમારે ચારસો બસો ચારસોના ઓજામાં ચેન બાંધવાની છે. પૂંછડું તમે ફિટ કરી દીધું મસાલા. આ ચેન બેન બાંધીને અમારા આને તૈયાર કરવાનો છે. આ ચેન બાંધવા માટે હજી વાર લાગે તો આપણે પેલા ખાઈ લઈએ, ખાઈ બાઈને પછી ચેન બાંધવું. આપણું ભાત તૈયાર થઈ ગયું છે, ભાત, રોટલી ને ધુમાનું શાક. ખાઈ બાઈને પછી ચેન બાંધીએ અમે. હવે પેલા ખાઈ લઈએ. અત્યારે પાંચ વાગી ગયા છે, ભંડારીના રોટલાનો ટાઈમ થઈ ગયો છે ને આપણા પણ નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. અમે નાસ્તો કરી લઈએ થોડીક વાર. આ આપણા ભંડારીના રોટલા થઈ ગયા છે. અત્યારે આપણા હાટુ હવે માંડવી શીખે છે. આપણે રાહુલભાઈ માંડવી લઈ આવ્યો થોડીક, હવે આપણે કે શીખી નાખીએ. રોટલા થઈ ગયા તાવડી પર મૂકી દીધી શેકવા માંડવીને. તમારે માંડવી શેકેલી ખાવી હોય તો કોમેન્ટ કરી દેજો. આ માંડવી શેકાઈની વાત જોઈએ હવે ખાવાની. ફાઇનલી આપણી માંડવી શેકાઈ ગઈ છે.
તમને ઓલો કેવાય છે કે
હવે આપણે માંડવી ખાઈ લઈએ પેલા. ફાઇનલી આપણે માંડવી શેકાઈ ગઈ છે, આપણે થોડીક માંડવી ખાઈ લઈએ.
હા કમલેશભાઈ,
હમણાં ખજૂરભાઈ લાવ્યા છે માંડવી.
ને આવે માંડવી લઈ આવ્યા ખજૂરભાઈ.
આ ખજૂરભાઈ નીચે બેઠા.
આ જાફરાબાદ નું ખજૂર છે,
ખજૂર ભૂપેન
ખજૂર ભૂપેન ખલી.